જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
મુંદ્રા તાલુકા ખેડૂત સંઘર્ષ સમિતિ દ્રારા ખેડૂતોની જમીનમાં વીજ ટાવર ન નાખવા આવેદન. આવેદનમાં જણાવ્યા મુજબ, નવીનાળ Transmission Limited Adani Energy Solution દ્વારા પ્રસ્તાવિત રિએક્ટરની સ્થાપના માટે ખેડૂતોની જમીનોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન અને ટાવરો ન નાખવા બાબતે રજૂઆત કરવામાં આવી હતી. વધુમાં જણાવાયું છે કે નવીનાળ Transmission Limited Adani Energy Solution દ્વારા મુંદ્રા ખાતે 4500 મેગાવોટ 4.5ના વીજ સબ સ્ટેશનની સ્થાપના માટે પ્રસ્તાવિત 765થી 400 કિલોવોલ્ટ ટ્રાન્સમિશન લાઇન અને ટાવરો મોજે નવીનાળ, સિરાચા, મોટી ભુજપુર, દેશલપર, મોટી ખાખર, ડેપા, રામાણિયા, તુંબડી નાની અને મોટી વગેરે ગામોના ખેડૂતોના ખેતર અને વાડીઓની જમીનોમાંથી પસાર કરવાની યોજના છે. આ યોજનાને સીઈઆરસી દ્વારા સંદર્ભ 1 હેઠળ મંજૂરી આપવામાં આવી છે. આ પ્રસ્તાવિત પ્રોજેક્ટ હેઠળ 42 મીટર પહોળું કોરિડોર રાઇટ ઓફ વે અને દરેક ટાવર માટે 10 બાય 10 મીટર જમીનનો ઉપયોગ કરવામાં આવશે. આ કોરિડોર અને ટાવરોના નિર્માણથી ખેડૂતોની જમીનનો નોંધપાત્ર હિસ્સો ખેતી અને બાગાયત માટે નકામો થઈ જશે. આ વિસ્તાર સમૃદ્ધ ખેતી અને બાગાયતી પાકો જેવા કે ખારેક, દાડમ, ડ્રેગન ફ્રૂટ, આંબા, લીંબુ વગેરે માટે જાણીતો છે, જે ખેડૂતોની આજીવિકાનો મુખ્ય સ્ત્રોત છે. આ પ્રોજેક્ટના કારણે નીચેની ગંભીર સમસ્યાઓ ઊભી થશે. પ્રસ્તાવિત વીજ ટ્રાન્સમિશન લાઇન અને વીજ ટાવરોના વિસ્તારમાં પહેલાથી જ નવ જેટલી હેવી વીજ લાઇનો પસાર થઈ રહી છે. ખેતી અને બાગાયતને નુકસાન: 42 મીટર પહોળા કોરિડોરમાં મોટા વૃક્ષો અને બાગાયતી પાકો ઉગાડવાની મંજૂરી નથી, જેનાથી ખેતીનું ઉત્પાદન ઘટશે. આજીવિકાનું સંકટ: ઉત્પાદન ઘટવાથી ખેડૂતોની આવક ઘટશે, જેના કારણે તેમના પરિવારોનું જીવન નિર્વાહ મુશ્કેલ બનશે. જમીનનો નાશ: કોરિડોર અને ટાવરોના નિર્માણથી જમીનનો નોંધપાત્ર ભાગ ખેતી અને અન્ય ઉપયોગ માટે નકામો થઈ જશે, તેમજ જમીનોનું વેલ્યુએશન ઓછું થઈ જશે. પર્યાવરણીય અસર: આ વિસ્તાર ગ્રીન બેલ્ટ તરીકે ઓળખાય છે અને આવા નિર્માણથી પર્યાવરણને નુકસાન થશે. આ બધા જ અસરગ્રસ્ત ખેડૂતોનું રહેઠાણ અને વસવાટ આ જ જમીનો અને વાડીઓ ઉપર છે. આ પ્રસ્તાવિત વીજ ટ્રાન્સમિશન લાઇનથી ઇલેક્ટ્રોમેગ્નેટિક અસર ગંભીર પ્રકારની થવાની છે, જેનાથી પશુપાલન ઉપર પણ અસર થશે. ભગવદ ગીતામાં ભગવાન શ્રીકૃષ્ણે ખેતીના મહત્વને રેખાંકિત કર્યું છે.
ખેતી માત્ર આજીવિકાનો સ્ત્રોત નથી, પરંતુ તે સામાજિક અને આધ્યાત્મિક રીતે પણ મહત્વપૂર્ણ છે. આવી સ્થિતિમાં ખેડૂતોની જમીનો પર આ પ્રોજેક્ટનું નિર્માણ તેમના અસ્તિત્વને જોખમમાં મૂકશે. અમારી માંગણીઓ: પ્રસ્તાવિત ટ્રાન્સમિશન લાઇન અને ટાવરોને ખેડૂતોની જમીનોમાંથી પસાર ન કરવામાં આવે, પરંતુ તેને ગ્રીન બેલ્ટથી દૂર અન્ય વિકલ્પીય જગ્યાએ ખસેડવામાં આવે. નવીનાળ સબ સ્ટેશનને એવી જગ્યાએ સ્થાપિત કરવામાં આવે જ્યાં ખેતી અને પર્યાવરણને નુકસાન ન થાય. આ વીજ લાઇન ખેડૂતોની જમીનોમાં કોઈપણ હિસાબે નાખવામાં આવે નહીં. આ પ્રોજેક્ટથી ખેડૂતોની આજીવિકા અને આ વિસ્તારના પર્યાવરણ પર ગંભીર અસર થશે. અમે નમ્રતાપૂર્વક વિનંતી કરીએ છીએ કે આ બાબતે તાત્કાલિક પગલાં લઈને ખેડૂતોના હિતોનું રક્ષણ કરવામાં આવે. જો આ માંગણીઓ પૂરી નહીં થાય તો ખેડૂતો કોઈપણ ભોગે આ પ્રોજેક્ટનો વિરોધ કરવા બાધ્ય થશે, જેનાથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડી શકે છે. આશા છે કે આપ આ બાબતે ઝડપી અને ન્યાયી પગલાં લેશો. આવેદન આપવા પહેલા ઝરપરાથી પ્રાંત કચેરી સુધી ટ્રેક્ટરો સાથે વિશાળ રેલી યોજાઈ હતી. આવેદન આપવા સમયે ખેડૂત સંઘર્ષ સમિતિના નારાયણભાઈ ગઢવી, ગોપાલ લખમણ વેજાણી, નારણ થારુ સેડા, રમણ પટેલ, બળવંતસિંહ જાડેજા, નારણ સામરા કાનાણી, જતીનભાઈ મારુ, હરપાલસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા, સિદ્ધરાજસિંહ જાડેજા, સવરાજ દાદા સેડા, મનુભાઈ શર્મા, અરજણ વિશ્રામ ગઢવી, કરમણ મંગા સેડા સાથે મુંદ્રા તાલુકા કોંગ્રેસ પ્રમુખ વિરમભાઈ ગઢવી, તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, માણેકભાઈ ગઢવી અને રાજકીય સામાજિક આગેવાનો સાથે મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુંદ્રા, કચ્છ.
નમસ્કાર દોસ્તો, એક આંદોલન સમગ્ર દેશમાં થયું હતું જે આપ દિલ્હીમાં હતું અને કિસાન આંદોલનની નોંધ સમગ્ર દેશ અને વિદેશોએ લીધી હતી. ખેડૂત જ્યારે બાંઈ ચડાવે છે ત્યારે એક કહેવત છે કે મંજિલ સે આગે બઢકર મંજિલ તલાશ કર, મિલ જાય દરિયા તો ફિર સમંદર તલાશ કર. હાલ કે કિસાન આંદોલન જે જોયું અમે, એવા જ દ્રશ્યો હાલ અમને મુન્દ્રામાં દેખાયા અને મુન્દ્રાની અંદર ટ્રેક્ટરની સંખ્યાઓ ઘણી બધી અને ખેડૂતો એક જ માંગ છે કે અમારી જે માંગ છે વીજ લાઈન આવવાની છે, એ વીજ લાઈન બંધ થવી પડે. પરંતુ સમગ્ર શું સમસ્યા છે અને ખેડૂતને આજે પ્રાંત કચેરી સુધી શું કામ આવવું પડ્યું તે બાબતે આપ નારાયણભાઈ પાસે જાણીશું. નારાયણભાઈ, ખેડૂતો આજે આકરા પાણી કઈ રીતે?
દેશ ખેડૂતોનું છે, અમે દેશના છીએ અને ખેડૂતો ખેતી ઉપર નિર્ભર છે. ખેડૂતો પોતાનો મહેનત કરી અને દેશના અનાજના ભંડાર ભર્યા છે. આજે દરેક ખેડૂત ત્રણેય સિઝનમાં રાત દિવસ જોયા વગર ઉત્પાદન કરે છે અને ઉત્પાદન દેશના નાગરિકોના ઘર સુધી પહોંચાડે છે અને તેમ છતાંય આજે ખેડૂતોને સંઘર્ષ કરવું પડે છે. આજે ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા જે નવીનાળ, પ્રતાપર, ઝરપરા, નાની ભુજપર, મોટી ભુજપર, દેસલપર, મોટી ખાખર, રામાણિયા, તુંબડી, નાની તુંબડી, મોટી તાંબડી અને બધા જ આ વિસ્તારમાંથી જે પ્રસ્તાવિત વીજ ટ્રાન્સમિશન લાઇન અને વીજ ટાવર છે એ નાખવામાં આવનાર છે અને સાથે સાથે 4500 મેગાવોટનું સબસ્ટેશન નવીનાળ ખાતે પ્રસ્થાપિત થવાનું છે. એ બાબતે આજે બધા જ ખેડૂતોની જમીનમાંથી આ લાઈનો નાખવાની છે અને એક બાજુ લાઈનો આવશે, બીજી બાજુ લાઈનો એ જ જગ્યાથી જશે. અમારી એક જ માંગણી છે કે આ સમૃદ્ધ એરિયા, સમૃદ્ધ ખેતીનો એરિયામાંથી કોઈ પણ સંજોગોમાં વીજ ટાવર, વીજ ટ્રાન્સમિશન લાઈન ન નાખવામાં આવે અને એ જ અમે એડમિનિસ્ટ્રેશનને, વહીવટીતંત્રને એ જ વિનંતી કરવા માટે આજે બધા જ અસરગ્રસ્ત ખેડૂતો, કચ્છના ઇતિહાસની અંદર પહેલી વાર એવું બન્યું હોય કે 20 કિલોમીટર પોતાના જ ગાડા તરીકે, આધુનિક ગાડો એટલે ખેડૂતોનું ટ્રેક્ટર લઈ અને સ્વયંભૂ ખેડૂતો આજે આવ્યા છે, શિસ્તબદ્ધ રીતે આવ્યા છે. અને એ જ અમારી માંગણી છે એક જ મક્કમતાથી કે અમે આ કોઈ પણ સંજોગોમાં ટાવર્સ અને ટ્રાન્સમિશન લાઇન અમારે ખેતરોમાં આવવા નહીં દઈએ.
નારાયણભાઈ, ખાસ કરીને વિકાસની વાતો થતી હોય છે, વિકાસનું નામ આવે ત્યારે આપણે ઘણા ખેડૂતો પણ આગળ હોય છે, પરંતુ ક્યાંક તમને એવું લાગતું કે વિકાસની વાતો ખેડૂતના ખંભે થતી હોય છે?
ખેડૂત દેશનો જ નાગરિક છે, દેશ ખેડૂતોનો છે અને જ્યારે વિકાસ થતો હોય અને વિકાસનો પહેલો સૌથી સોફ્ટ ટાર્ગેટ ખેડૂત કેમ? વિકાસના બુલડોઝર ખેડૂત ઉપર જ શા માટે પ્રથમ? વિકાસનો પૈયોની અંદર સૌ પ્રથમ ખેડૂતો શા માટે કચડાય છે, બીજી જગ્યા નથી? આ જ પ્રશ્ન છે. એક બાજુ જે ખેડૂત પોતાના મહેનતથી દેશના અનાજને ભંડારો ભર્યા છે, દેશના નાગરિકો સુધી અન્ન પહોંચાડે છે, દેશના નાગરિકો સુધી એસેન્શિયલ આઇટમ પહોંચાડે છે અને એ જ ખેડૂત સૌથી પહેલાં ટાર્ગેટ વિકાસના બુલડોઝરનો એ જ ખેડૂત બને છે. આ દુધારી તલવાર શા માટે? ખેડૂતો કોઈ વિકાસ વિરોધી નથી, ખેડૂત વિકાસ વિરોધી ક્યારે નથી રહ્યો, ભવિષ્યમાં નથી રહ્યો, પરંતુ ખેડૂતો પોતાના રોજગારીના ભોગે, પોતાની ભવિષ્યના ભોગે, પોતાની આવનારી પેઢીના ભોગે આ વિકાસ ક્યારે સહન કરવાનો નથી, ટ્રાન્સમિશન લાઇન સહન કરવાનો નથી અને ટ્રાન્સમિશન ટાવર અને પ્રસ્તાવિત જે સબસ્ટેશન લાઇન સબસ્ટેશન છે એ પણ સહન કરવાનો નથી ખેડૂત.
સાહેબ, મુંદ્રા તાલુકાના ખેડૂતો હાલ આકરા પગે આકરા પાણીએ છે અને આપ આંદોલન પત્ર થકી અહીં મામલતદાર આવ્યા છો, તો આ લડત ખેડૂતની ક્યાં સુધી ચાલશે?
આ લડત અમે તો અંત સુધી લડી લેવાના મૂડમાં જ છીએ, કારણ કે આજે જ્યારે અમે એક બાજુ હર્ષની લાગણી અનુભવી છે કે જ્યારે નર્મદાની કેનાલ કચ્છના અંતરિયાળ ગામડા સુધી પહોંચે છે, નર્મદાનું પાણી પહોંચાડવાના પ્રયાસ થયા અને બીજી બાજુ આ જ સરકાર અમારી જમીન આ રીતે 42-42 મીટરનો નાની નાની જમીનમાંથી કોરિડોર કાઢીને જાય તો પછી નાના ખેડૂતો અને અમારા જે સામાન્ય ખેડૂતો પાસે જમીન જ્યાં વધતી જ નથી ત્યાં અમે નર્મદાની શું પૂજા કરશું? તો નર્મદાનો જે આ એક બાજુ સરકાર ભગીરથ પ્રયાસ કરે છે જ્યારે નર્મદાના પાણી લાવવા માટે અને બીજી બાજુ આવી રીતે જમીનનું એક્વાયરમેન્ટ થાય છે, એ એકદમ ગલત સિસ્ટમ છે. આનાથી ખેડૂતોને ખૂબ જ મોટે પાયે નુકસાન થશે અને અમે અંત સુધી ધરણા સુધીની પણ લડતની અમારી તૈયારી છે.
મીડિયાના માધ્યમથી તંત્રને શું મેસેજ આપવા માંગશો?
મીડિયાના માધ્યમથી અમે આપ સૌના માધ્યમથી તંત્રને મેસેજ આપવા માગીએ છીએ કે આ પ્રસ્તાવિત લાઇન છે એનો કોઈક વૈકલ્પિક વિચાર કરી અને અડાણી જેવી મહાકાય કંપનીઓએ પોતાની વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવી નાખવી જોઈએ અને નાના અને સીમાંત ખેડૂતોને પરેશાન ન કરવા જોઈએ, એવો અમારો સંદેશ છે.
તમામ ખેડૂતો આપણી સાથે જોડાયા છે અને પોતાનો આજે કિંમતી સમય કાઢીને ખેડૂતો જ્યારે તમારી સાથે આવ્યા છે ત્યારે કેટલો વિશ્વાસ છે સરકાર પ્રત્યે કે તમારો અવાજ ત્યાં સુધી પહોંચશે?
સાહેબ, અમારો પૂરેપૂરો વિશ્વાસ છે કે અમારો અવાજ પહોંચશે અને જો નહીં પહોંચે તો અમે હજી વધારે સંઘર્ષ કરશું અને અમે જેલ ભરશું. પણ અમારી જે આ વિસ્તાર છે, ગ્રીન બેલ્ટ વિસ્તાર છે, એના અંદરથી અમે કોઈ પણ ભોગે આ વીજ લાઈનો નથી નાખવા દેવાના, બરાબર? અમારી જેલમાં જવાની તૈયારી છે, અમારી કોર્ટમાં જવાની તૈયારી છે, અમારી ધરણા કરવાની તૈયારી છે, ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધવાની તૈયારી છે. પણ જો તંત્ર આ એમ સમજતું હોય કે અમારા ખેડૂતોના આ જે સર્વે નંબરો છે, જે જમીનો છે, એના અંદરથી વીજ લાઈન કાઢી જશે, તો એ તદ્દન ખોટી બાબતો છે. એટલે તંત્રને હું કહેવા માગું છું કે તમે આ તંત્ર જે છે એ ખેડૂતોનો સાથ સહકાર આપે અને અડાણી જેવી કંપની છે એને અમે કહેવા માગીએ છીએ કે ભાઈ, અમારી જે જમીનો છે બાપદાદા વખતની વર્ષોથી અમે પાડીએ છીએ, અમારા છોકરાઓ માટેની એ જમીનો છે, એના ઉપર તમે મહેરબાની કરી અને આ વીજ લાઈનો ના નાખો તો તમારા માટે જ સારું છે.
ખાસ કરીને વિકાસનો ભોગ વારંવાર ખેડૂત કે શું કામ બનતા હોય છે?
આ તમે વાત બરાબર કરી છે. વિકાસની વાત કરો છો બરાબર, તો વિકાસની વાત જ કે જે તે કંપની હમણાં જે થાંભલા નાખે છે કંઈ મફતમાં તો દેશે ને લાઇટ, પૈસા લઈને વેચશે ને, તો પછી એનો ભોગ ખેડૂત શું કામ બને? બરાબર. અમારે અહીંયા મીઠી વાડીઓ છે, બાગાયત છે, 1500 2-2 હજાર ઝાડ મારા પોતાના આવશે એક ખેડૂતના, તો બીજા કેટલા ખેડૂત હશે એમાં? બરાબર. અમારો રહેણાંક વિસ્તાર અહીંયા વાડીમાં ઉપર જ છે, એના ઉપરથી લાઈનો જશે, અમારા પશુપાલન હોય, બધી હોય, તો વિકાસની વાતમાં ખેડૂતનું દમન કરવાનું, બરાબર.
આગામી રણનીતિ શું હશે આપ ખેડૂતોની?
ખેડૂતની રણનીતિ કાંઈ નથી ભાઈ, અમને નહીં નાખવા દેવાની છે, નથી નાખી દેવાની, એમાં રણનીતિ આવતી જ નથી, નથી જોઈતી લાઈનો, અમે એમાં ઉગ્ર આંદોલન કરશું અમે, બરાબર.
ખેડૂત આકરા પાણીએ છે અને ખેડૂત જ્યારે ખેતરમાં હોય છે ત્યારે આપને સૌને, તમને અને મને અનાજ આપે છે, પણ જ્યારે રોડ ઉપર ઉતરે છે ત્યારે એને હક લઈને હંમેશા પાછા આવતા હોય છે. એટલે ખેડૂતો આકરા પાણી છે. સમગ્ર મુંદ્રા તાલુકાના ખેડૂતો એમની સાથે જોડાય છે અને એમની માંગ એક જ છે કે આ જે વીજ લાઈન આવે છે અમારા ખેતરમાંથી ન નીકળે, ન નીકળે, ન નીકળે. પરંતુ આવનાર સમય પણ બતાવશે કે આમની જે માંગ છે ક્યાં સુધી પહોંચે અને કેટલી યોગ્ય છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલેક, News11 Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।